Akashvani Ahmedabad Vadodara. હવે આપ સાંભળશો સમાચાર સમીક્ષા. આજનો વિષય છે ગુજરાતની રેલવે પરિયોજનાઓ બુલેટ ટ્રેનની ગતિએ કાર્યાન્વિત. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી રહી છે. છેલ્લા અગિયાર વર્ષ દરમિયાન ગુજરાતની રેલવે વિકાસ યોજનાઓએ જે વેગ પકડ્યો છે તે બુલેટ ટ્રેનની ગતિનો છે. ત્યારે સર્વાંગી વિકાસ માટે વિશ્વભરમાં અગ્રેસર એવા આપણા રાજ્યમાં નાગરિક સવલતો, માળખાગત સુવિધાઓ અને વિકાસની વિવિધ પરિયોજનાઓ ઉડીને આંખે વળગે તે રીતે કાર્યાન્વિત છે. પહેલી એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં રાજ્યમાં સંપૂર્ણ કે આંશિક રીતે ત્રીસ હજાર બસો ને પંચોતેર કરોડ કરતાં વધુના કુલ બે હજાર પાંચસો ને ચોસઠ કિલોમીટર લંબાઈના છત્રીસ પ્રોજેક્ટ્સ, છ નવી લાઇન, સત્તર ગેજ કન્વર્ઝન અને તેર ડબલિંગ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાંથી આઠસો ત્રેસઠ કિલોમીટરની લંબાઈનું કાર્ય થઈ ગયું છે અને માર્ચ બે હજાર પચીસ સુધીમાં બાર હજાર આઠસો ને પાસઠ કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા છે. તમામ યોજનાઓના કાર્યાન્વયન દરમિયાન વર્ષ બે હજાર નવથી ચૌદ દરમિયાન પાંચસો નેવ્યાસી કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, જે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ દરમિયાન ઓગણત્રીસ ગણા વધારીને સત્તર હજાર એકસો ને પંચાવન કરોડ રૂપિયા થઈ ગયા હતા. વિકાસના પર્યાય બનેલા ગુજરાતે તમામ ક્ષેત્રે હરણફાળ ભરી છે, ત્યારે ગુજરાત સહિત દેશભરમાં માળખાકીય પરિવહન યોજનાઓના આયોજન અને અમલીકરણમાં આમૂલ પરિવર્તન આવ્યું હોવાનું તાજેતરમાં ભાવનગર અયોધ્યા ટ્રેનના આરંભ પ્રસંગે ગુજરાત આવેલા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું.
इन ग्यारह वर्षों में मोदी जी ने रेलवे में बहुत नए काम चालू किए। ग्यारह वर्ष पहले अगर किसी स्टेशन पे जाते तो स्टेशन पे खड़े होना दूभर होता था। इन ग्यारह वर्षों में मोदी जी ने रेलवे में बहुत बड़ा परिवर्तन किया है। आज स्टेशन साफ सुथरे होते हैं, नए स्टेशन बन रहे हैं, गाड़ियां साफ सुथरी है और जो पचास साठ वर्षों के पुराने जो तकलीफें थी उनको इन ग्यारह वर्षों में बहुत हद तक दूर किया है और एक नए विजन के साथ काम कर रहे हैं, जिससे कि नए तरह का रेलवे गढ़े, नए तरह का भारत बने।
ગુજરાતમાં સુવિધાઓનો ઉપયોગ અને નિર્માણ પામી રહેલી અને કાર્યાન્વિત યોજનાઓમાં નવી રેલવે લાઇન માટેનો સર્વે, રેલવેની ટ્રેકની લંબાઈમાં વધારો, ગેજ પરિવર્તન, વીજળીકરણ, અમૃત ભારત સ્ટેશન, રેલવે સ્ટેશનોના આધુનિકીકરણ અને પર્યાવરણ અને વન્યજીવોની કાળજી સહિતના મુદ્દાઓનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જ્યારે વંદે ભારત ટ્રેન અને નમો ભારત ટ્રેને રેલવેની મુસાફરીની પરિભાષા બદલી નાખી હોવાનું વેસ્ટર્ન રેલવેના ચીફ પીઆરઓ વિનીત અભિષેકે જણાવ્યું હતું.
इंडिजिनसली डेवलप जो हमारी एंटी कोलिजन टेक्नोलॉजी है कवच, उसका भी काम बहुत ही तेजी से चल रहा है। विरार से वडोदरा, वडोदरा से Ahmedabad और वडोदरा सेक्शन और ना, वडोदरा से नागदा सेक्शन, ये सारे जो है इस पूरे सेक्शन पे काम चल रहे हैं। पूरे गुjarat में पांच वंदे भारत एक्सप्रेस ट्रेन जो है वो पूरे गुjarat को एक से दूसरी जगह जोड़ती है। भारत का पहला नमो भारत रैपिड रेल जो एक फुल्ली एसी अनरिजर्व ट्रेन है यात्रियों के लिए, वो भुज से Ahmedabad के बीच चल रही है।
હાલમાં જ પૂર્ણ થયેલી કેટલીક યોજનાઓ જોઈએ તો ગેજ પરિવર્તનમાં ભીલડી વિરમગામ, ડભોઈ ચાંદોદ, Ahmedabad બોટાદ સહિતની અઢાર યોજનાઓ.
સમાવેશ થાય છે. જ્યારે વર્તમાન સમયમાં હાથ ધરાયેલી યોજનાઓમાં પચીસ કિલોમીટર લાંબી નલિયા જખૌ બંદર નવી લાઇન, સાડત્રીસ કિલોમીટર લાંબી મિયાગામ માલસર ગેજ રૂપાંતર તેમજ જંબુસર કાવી ગેજ રૂપાંતર સહિતની અગિયાર યોજનાઓનો સમાવેશ થાય છે, જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે અને પ્રધાનમંત્રીના ડ્રીમ પ્રોજેક્ટમાંની એક અને પાંચસો આઠ કિલોમીટર લાંબી મુંબઈ Ahmedabad હાઈસ્પીડ રેલ યોજના જાપાન સરકારની ટેકનિકલ અને નાણાકીય સહાયથી નિર્માણાધીન છે. દૂર સુદૂર રહેતા લોકોને સુવિધાયુક્ત રેલવેનો લાભ મળી રહે તે રેલવે તંત્રની પ્રાથમિકતા હોવાનું પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકે જણાવ્યું હતું.
नए स्टेशन की रीडेवलपमेंट हो रही, उससे हमारे यात्रियों का जो है एक अनुभव रेलवे का, जब वो रेल से यात्रा करेंगे या रेलवे स्टेशन पर जाएंगे तो उनका जो अनुभव है वो बहुत ही अच्छा हो, बहुत ही बेहतर हो और जो एक दुनिया में हम सबसे हाईएस्ट क्वालिटी का अनुभव है या एक्सपीरियंस जिसको कहें रेलवे का हम एक्सपेक्ट करते हैं, वो हमारे यात्रियों को gujarat में मिले।
વિકાસ યોજનાઓની સાથે સાથે રેલવે પરિવહનના અન્ય કેટલાક સબળા પાસા છે, જેમાં રેલ પરિવહન સ્વાભાવિક રીતે પર્યાવરણને અનુકૂળ હોવાથી તેમાં કાર્બન ઉત્સર્જન ઓછું છે, ઉર્જા કાર્યક્ષમતા ઓછી છે અને રોડ ટ્રાન્સપોર્ટની સરખામણીમાં ટ્રાફિક પણ ઓછો હોય છે. રેલવે પ્રોજેક્ટની પરિપૂર્ણતાને બળ પૂરું પાડીને ખર્ચને નિયંત્રિત કરીને જે અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે તે નવા ભારતને વ્યાખ્યાયિત કરે છે. આકાશવાણી Ahmedabad વડોદરા પરથી આપ સાંભળી રહ્યા હતા સમાચાર સમીક્ષા. આજનો વિષય હતો ગુજરાતની રેલવે યોજના બુલેટ ટ્રેનની ગતિએ કાર્યાન્વિત. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી.